GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
bilkis Bano કેસની અંદર સુપ્રીમ કોર્ટે હવે પોતાનો જે ફેસલો છે તે સંભળાવી દીધો છે. જે આરોપીઓ છે તે લોકોને જેલમાં ફરીથી પાછા મોકલી દેવાનો ફેસલો સુપ્રીમ કોર્ટે આપ્યો છે અને બિલ્કીસ બાનુએ એક પોતાનું મીડિયા સ્ટેટમેન્ટ આપ્યું છે અને મીડિયા સ્ટેટમેન્ટમાં કહ્યું છે કે 1.5 વર્ષ પછી હું આજે પહેલી વાર હસી છું. બિલ્કીસ બાનુએ સુપ્રીમ કોર્ટના જજમેન્ટથી ખુશી વ્યક્ત કરી છે, પરંતુ એ લોકો જે લોકો 15મી ઓગસ્ટે ગોધરા સબ જેલમાંથી બહાર આવ્યા હતા, એ રાધેશ્યામ હોય કે પછી અન્ય કોઈ આરોપી હોય, એ આરોપીઓ અત્યારે ક્યાં છે, કઈ જગ્યાએ છે? અને એ લોકોને સુપ્રીમ કોર્ટે જે 10 દિવસનો ટાઈમ આપ્યો છે, 10 દિવસમાં એ લોકો હાજર થશે કે નહીં એ પણ એક સવાલ છે. આપણી સાથે આજ બધા મામલા ઉપર વાતચીત કરવા માટે અત્યારે જોડાઈ ગયા છે ગોધરાથી શાર્દુલ ગજ્જર, સિનિયર જર્નલિસ્ટ છે. ગોધરામાં તોફાનો 2002ના તોફાનોનું સૌથી પહેલું રિપોર્ટિંગ શાર્દુલ ગજ્જરે કર્યું હતું અને જે વિડીયોઝ તમે જોવો છો એ વિડીયો પણ શાર્દુલ ગજ્જરના છે. પછીના દરેક વસ્તુ શાર્દુલભાઈએ પોતે શૂટ કરી છે, દરેક જગ્યાએ પોતે હાજર રહ્યા છે. શાર્દુલભાઈને જ પૂછીએ, શાર્દુલભાઈ શું કહેશો, જે આરોપીઓ છે એ આરોપીઓ અત્યારે કઈ જગ્યાએ છે?
ગોપી, જો વાત કરવામાં આવે, 15 ઓગસ્ટે એ લોકોને છોડી મૂકવામાં આવ્યા હતા. એ જ દિવસે દેશના વડાપ્રધાને મહિલાઓની વાત કરી હતી તેમના લાલ કિલ્લાના પ્રવચન પરથી. અને આ બાજુ જે બિલ્કીસ જે છે એ પણ એક મહિલા છે અને તેઓના જે દોષીઓ હતા તેઓને છોડી મૂકવામાં આવ્યા. છોડી મૂકવામાં આવ્યા એ વિષય પર વાત કરીએ તો કોઈને ખબર જ નથી, કોઈ મીડિયા ત્યાં ગયું નથી કે જેણે ફોટોગ્રાફી કરી હોય કે શૂટિંગ કર્યું હોય. એક ગોધરાના અરવિંદ સિસોદિયા કરીને જે છે એ જે ભારત વિકાસ પરિષદ ચલાવે છે, તેઓએ વીએચપીની ઓફિસ પર આ લોકોને લઈ ગયા, જેલની બહાર તેમને હાર તોરા કર્યા, મીઠાઈઓ ખવડાવી અને જાતે જ પોતાના ફેસબુક પર એમણે જાહેર કર્યું કે બિલ્કીસના જે આરોપીઓ હતા તેઓ આજે દેશ છોડી મૂકવામાં આવ્યા છે, દોષમુક્ત કરી મૂકવામાં આવ્યા છે. બસ આ જે ફોટા અને વિડીયો વાયરલ થયા ને એ આ જજમેન્ટનું મૂળ કારણ છે. કેમ કે ગોપી, કોઈ પણ રિપોર્ટર ત્યાં પહોંચ્યું નહોતું, કોઈને ખબર નથી અને આજ દિન સુધી લોકો બિલ્કીસને ઓળખતા હતા, પરંતુ બિલ્કીસના આરોપીને કોઈ જ ઓળખતું નહોતું. બિલ્કીસના આરોપીને કોઈ ઓળખતા કર્યા હોય તો આ ભારત વિકાસ પરિષદના જે અરવિંદભાઈ સિસોદિયા જે છે એમને બતાવ્યા કે આ બિલ્કીસના આરોપી હતા.
વાત ત્યાં સુધી પૂરી થઈ ગઈ, લોકોને ખ્યાલ ના આવ્યો, પણ જેવું વાયરલ વિડીયો ને ફોટા થયા એટલે લોકોની નજરમાં આવવાનું ચાલુ થયું. ત્યાર પછીના જે દિવસો હતા એમાં પણ જે ધારાસભ્ય છે ગોધરાના સીકે રાઉલજી, તેઓએ તેમને સંસ્કારી અને બ્રાહ્મણ કહીને નવાજ્યા અને તે લોકોની ચાલ ચલન જ સારી હતી તેથી જ છોડી મૂકવામાં આવ્યા છે તેવી વાત કરવામાં આવી હતી.
आज मैं अपने परिवार के साथ मिला हूँ।
તેના જ કારણે આ લોકો જે છે એ લોકો લોકોની નજરમાં આવ્યા, મીડિયાની નજરમાં આવ્યા અને લોકોને ખબર પડી કે આ ઘટના ક્યાં ચાલી રહી છે. એમએલએ સીકે રાઉલજી ગોધરાનો ચલો વાંક નથી, પણ દાહોદના જે સાંસદ છે જસવંતસિંહ ભાભોર, તેઓએ પણ આમાં કશું બાકી નહોતું રાખ્યું. કેમ કે રંધીકપુર તેમનું નિવાસસ્થાન છે અને તેમના નિવાસસ્થાનથી 2 જ કિલોમીટર આ સિંગવડ ગામ છે અને આ 11 11 જે આરોપી હતા એ સિંગવડ ગામના હતા, એટલે બિલકિસ જ્યાં રહેતી હતી ત્યાંના હતા. હવે આ જે આરોપીઓ જ્યારે છૂટીને ગયા ત્યારે જસવંતસિંહ ભાભોરે તેમના જે ભાજપના જે બધા પ્રોગ્રામો થયા તેમાં તેમને સ્ટેજ ઉપર ખુરશી આપી અને દરજ્જો આપ્યો અને વાતમાં કે ભાષણમાં કહેવામાં આવ્યું કે આપણા આ ગામના જે લોકો છે એ ચાહે રાધેશ્યામ હોય કે અન્ય આરોપી હોય, એ વ્યક્તિઓને સ્ટેજ પર બેસાડવામાં આવ્યા, તેમની વાહવાહી કરવામાં આવી અને ત્યારે લોકોને ખબર પડી કે આ લોકો બિલકિસ કેસમાં હતા અને આ લોકોએ સાચે જ આપણું હિન્દુત્વનું કામ કર્યું છે એ વાત કરી હતી. પછી એક અલગ વિષય જોવા જઈએ તો આ જે
સાચે જ હિન્દુ પણ શાર્દુલભાઈ, સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે જે રીતે આખી ચર્ચા થઈ રહી છે, એટલે સુપ્રીમ કોર્ટની અંદર એક એપ્લિકેશન મૂવ કરવામાં આવી, ત્યાં સુધી શું બિલકીસને ખબર હતી કે તેમના આરોપી છૂટી ગયા છે, કે મીડિયામાં ન્યૂઝ આવ્યા બાદ બિલકીસને આ વાતની ખબર પડી?
જી ગોપી, શરૂઆતમાં તો જે કંઈ ખબર પડી એ ભારત વિકાસ પરિષદના અરવિંદ સિસોદિયાએ લોકોને ખબર પડી, પછી મીડિયાને ખબર પડી અને મીડિયાને ખબર પડતાની સાથે બિલકિસે શું કહેવું છે તેના માટે અમે ગયા ત્યારે બિલકિસના પરિવારે કીધું કે આ જે કંઈ થયું છે એ ખોટું થયું છે, સજા તેઓની બાકી છે અને સજા કરતા વહેલા કેમ દોષમુક્ત કરી દીધા. ત્યાંથી આ સવાલ ઊભો થયો અને ફરીથી યાચિકા દાખલ કરવાની વારી આવી. ગોપી, બીજી એક અગત્યની વાત કહીએ કે આ જે 15 ઓગસ્ટે જે છોડી મૂકવામાં આવ્યા આરોપીને, એમાં બીજા 11 જણાની કમિટી હતી.
એ 11 જણાની કમિટી જે હતી એમાં 2 ધારાસભ્ય હતા, ધારાસભ્ય ગોધરા, ધારાસભ્ય કાલોલ, કલેક્ટર, એસપી, જેલના સુપ્રિન્ટેન્ડન્ટ, નગરપાલિકાના સભ્યો. આમ જોવા જાય તો સરકારી બાબુ સિવાય જે કંઈ બી વ્યક્તિઓ હતા એ બીજેપી જોડે અનેક રીતે જોડાયેલા કે એમનો નાતો સીધો હતો તેવું સાબિત થતું હતું. એટલે રચાયેલું આખું તૈયાર કરેલું ભાણું હતું અને તે જ પીરસવામાં આવ્યું. અને પીરસાયા પછી જમીને ઓડકાર ખાવો જોઈએ તેની જગ્યાએ આજે અરવિંદભાઈ સિસોદિયા છે તેમણે ફોટા પાડીને બતાવી દીધું કે આજે અમે આ ખાધું. બસ એ ખાવાના કારણે લોકોએ પૂછ્યું કે ટેસ્ટ કેવો લાગ્યો, તો એ જે ટેસ્ટ છે એ આજે એમને ખબર પડે છે કે આ ટેસ્ટ સારો નતો, કેમ કે જે મીઠાઈ હતી એ હવે ક્યાંક ને ક્યાંક હિન્દુત્વ માટે ઝેરીલી બની ગઈ છે, કડવાશ આવી ગઈ છે. અને એટલા માટે જ ના તો કોઈ હિન્દુ સંગઠન કે ના કોઈ હિન્દુ નેતા કે ના કોઈ જે આરોપીનું પરિવાર છે કે ના આરોપી કોઈ પણ બોલવા માટે તૈયાર નથી. કેમ કે હવે હાથે કરીને પગમાં જે કુવાડી વાગી છે અને કહેવાય એવું નથી કે મને કોને માર્યું. આ પરિસ્થિતિ હાલમાં આ લોકોની થઈ ગઈ છે.
આ જે આરોપીઓ છે, આરોપીઓ અત્યારે ક્યાં છે?
ગોપી, જો વાત કરવામાં આવે આરોપીઓની તો અમે લોકો એમને જ્યારે કેસનો ચુકાદો આવવાનો હતો ત્યારથી જ અમે નજરમાં હતા કે ભાઈ એ લોકો ક્યાં છે ને ક્યાં શોધી રહ્યા છે. સત્યને નગ્ન હકીકત એક જ છે કે જ્યાં પણ છે ત્યાં બીજેપી કે વીએચપીની છત્રછાયા હેઠળ છે. એ લોકોને પૂરતું ખાવા પીવાનું ભોજન મળી રહ્યું છે, એ લોકોનો રખરખાવ થઈ રહ્યો છે, પરંતુ કોઈને પણ મીડિયાની સામે આવવા દેવા માંગતા નથી. અને આ જ લોકો એટલે ઘેર ઘેર ને ગલીએ ગલીએ નેતાઓ થઈ ગયા છે, એટલે એ લોકો પણ મીડિયાવાળા આવે એટલે ચૂપકી સાધી દેવાની, કોઈને કંઈ કહેવાનું નહીં. આ વિષયમાં બિલકીસવાળા કેસમાં કોઈએ ચર્ચા કરવી નહીં તેવા સમ ખાઈ લીધા છે તેવું છે. ગોપી,
એટલે ત્યાં આગળ એમનું જે ગામ છે રણધીકપુર, ત્યાં આગળ પણ કોઈ બોલતું નથી, કોઈ જ કોઈ રિએક્શન નથી આપી રહ્યું.
રણધીકપુર એટલે સિંગવડ જે ગામ છે એ ગામના લોકો પણ હવે ત્રાસી ગયા છે કે ભાઈ બહુ થયું, હવે બંધ કરો એમ કરીને વાત કરી રહ્યા છે.
સિંગવડ ગામ.
જે ઘર પરિવાર વાળા છે એ એવું કહી રહ્યા છે કે આટલા વર્ષો જ્યારે અમારા ઘરના પરિવાર કે ઘરના મોભી જેલમાં હતા તો કોણે અમારું પૂરું કર્યું કે કોણ આવીને અમારું સાચવી ગયું? આ જે કંઈ બી થઈ રહ્યું છે એ માત્ર કોર્ટ કેસ કે જેલ સુધી જ સીમિત કે એ લોકોને જ પૂરું પાડ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમના જે પરિવાર છે એમને પણ હું જે તે સમયે મળ્યો હતો, અનેક વખત મળ્યો હતો, પણ એમની દુર્દશા અને દયા જોઈને આપણને એમ થાય કે ખરેખર આ જે છે એ કેસ સાચો છે કે ખોટો છે. કેમ કે કેસમાં બે સગા ભાઈઓ છે, બાપ બેટો છે, કાકા ભત્રીજો છે, એટલે એક વખત તો એવું એસ્ટાબ્લિશિંગ થઈ ગયું કે એવું થઈ ગયું કે ભાઈ આ લોકોને ખોટી રીતે પૂરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક
અચ્છા, પણ સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવ્યું છે શાર્દુલભાઈ, એટલે ખોટી રીતે તો કદાચ એ વખતના જે એવિડન્સ હતા એ આપણે ન કહી શકીએ, કેમ કે કોર્ટનો વિષય છે અને કોર્ટ જ આમાં કહેશે.
ના ના, હું હજી મારી વાત ચાલુ જ હતી કે જે તે સમયે એવું એસ્ટાબ્લિશિંગ કરવામાં આવ્યું કે આ વાત તદ્દન ખોટી છે. એટલે મૂળ જે વાત હતી, જે લોકોની ચર્ચા છે, જે કાગળિયાઓની વાત છે, એ વિરોધાભાસ થતી હતી અને લોકોએ જે પ્રચાર પ્રસાર કરવાનો ચાલુ કર્યો એ એવું વિચાર્યું કે ભાઈ બળાત્કારમાં બાપ બેટો ના હોય, કાકો ભત્રીજો ના હોય, બે ભાઈઓ ના હોય, એમ કરીને જે લોકોના માઇન્ડ વોશ કરવાની કામગીરી કરી, એક હિન્દુત્વના બેઝ પર કામગીરી કરવાની વાત કરી, એ ક્યાંક ને ક્યાંક આ જે કેસ થયો કે જે 15 ઓગસ્ટે જે લોકો આરોપીઓને છોડી મૂક્યા, ત્યારબાદ આ કેસ જે છે એ બિલકિસ આટલા વર્ષો જેને સહ્યું છે ને ગોપી, જેને સહન કરે એને જ ખબર પડે છે. આ 23 વર્ષની વેદના જે છે એ ના કહી શકાય, ના રહી શકાય. આ તો સારું છે, પરિવાર છે, એનજીઓ છે, એ બધાની મદદના કારણે ક્યાંક ને ક્યાંક બિલકિસની નૈયા પાર થઈ ગઈ. અને સાચે જ જે ન્યાયપાલિકાની જે મૂર્તિ હોય છે એની પર જે કાળો પટ્ટો બાંધેલો હોય છે, પરંતુ આજે એવું ખ્યાલ આવી ગયો કે સચની હંમેશા જીત થતી હોય છે. તેના જ કારણે ગુજરાતમાં ચાલતો કેસ મારા સુધી પહોંચ્યો અને મારા સરકારે કહેવું પડ્યું કે ભાઈ આ સત્તા અને આ જે કેસ છે એ અમારો છે, ગુજરાત સરકારને આમાં ક્યાંય લાગે વળગતું નથી. અને ગુજરાત સરકારે તો પ્રેમ ભાવથી આ લોકોને છોડી મૂક્યા હતા, પરંતુ સરકાર અને કોર્ટના આદેશ બાદ હવે 12 દિવસ પછી તેઓને ફરીથી સરેન્ડર કરવાની વારી આવી છે. અને આજે નહીં ને કાલે, હવે 10 દિવસ બાકી રહ્યા છે, એ 10 દિવસમાં જોવાનું રહ્યું છે કે આ લોકો શરણાગતિ સ્વીકારે છે કે પછી પોલીસને એ લોકોને શોધવા જવી પડે તે પરિસ્થિતિ આવશે. જી ગોપી.
શાર્દુલભાઈ, જે દિવસથી એ લોકો બહાર છૂટ્યા છે અને જે દિવસથી, કારણ કે મંચ ઉપર આવ્યા અલગ અલગ નેતાઓ સાથે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે, અને સતત ચર્ચામાં રહ્યા, ત્યારબાદ એવું દેખાતું હતું કે એ લોકો પોતાના ઘરેથી ગાયબ હતા અને એ લોકો ક્યાંય લોકોને મળી નહોતા રહ્યા, ત્યાં આજુબાજુના લોકો પણ મળી નહોતા રહ્યા. એટલે અત્યારે ક્યાં છે? અત્યારે કોઈ એમનું લોકેશન કે કંઈ મળી શકે?
ગોપી, જે તે સમયે જ્યારે યાચિકા ફરીથી દાખલ થઈ ત્યારે અમે સિંગવડ ગામમાં ગયા હતા, ત્યારે પણ લોકોની ઘરે જઈ જઈને પૂછ્યું હતું તો એમના પરિવારમાંથી પત્ની મળે કાં તો એમના મધર મળે કાં જે રાધેશ્યામ છે એમના પપ્પા મળે. એ લોકો જોડે ચર્ચા કર્યા પછી એ લોકોએ એવું કીધું કે ભાઈ કોઈ પણ પ્રકારનો કોર્ટનો કાગળ આવે કે જવાબ અમારે આપવો પડે અથવા એ રૂબરૂ હોય ને રૂબરૂ સ્વીકાર્યું છે ને રૂબરૂ સહી કરી છે એવી ખબર પડે, તે જ બીકથી આ લોકો આટલા દિવસ, માની લો કે 15 ઓગસ્ટથી માંડીને આ દિન સુધી ભલે એ લોકો જેલમાંથી છૂટીને આવ્યા, પરંતુ એ લોકોએ ના બે ટંકનું એમના ઘરમાં ભોજન લઈ શક્યા છે કે ના ઘરમાં આરામથી ઊંઘી શક્યા છે. ક્યાંક ને ક્યાંક આ જે ભય હતો તેમાં દેખાતો જ હતો અને એ ભયના કારણે જ એ લોકો પોતાના ઘરમાં કે પોતાના ગામમાં રહી નતા શકતા. આ જે 11 આરોપીઓ છે એ. જી ગોપી,
લાગે છે કે એ લોકો સામેથી ચાલીને આવશે પોલીસ પાસે કે પછી પોલીસે તેમને અરેસ્ટ કરવા જવું પડશે?
મારી દ્રષ્ટિએ તો જે ન્યાયપાલિકા છે એને શિરોમાન્ય રાખી અને શરણાગતિ સ્વીકારી લેવી પડે, કેમ કે ન્યાયપાલિકા સર્વોચ્ચ છે, એનાથી વિશેષ કોઈ પાર્ટી નથી, કોઈ ધર્મ નથી. ક્યાંક ને ક્યાંક બિલકિસના કેસમાં જે ન્યાયપાલિકાનો રોલ છે એને શિરોમાન્ય કરીને આ લોકોએ આવનારા 10 દિવસની અંદર ફરીથી ગોધરા સબ જેલમાં હાજર થઈ જવું જોઈએ એવું મારું માનવું છે. જી ગોપી.
પણ શાર્દુલભાઈ, તમે ગઈકાલે ત્યાં ગયા હતા, ત્યાં આગળ શું માહોલ હતો? એમના ઘર ઉપર, આરોપીઓના ઘર પાસે શું માહોલ હતો?
જો સિંગવડ ગામની જો વાત કરવામાં આવે ગોપી, તો ત્યાં એક જાતનો સન્નાટો પ્રસરી ગયો હતો. કઈ ખુશી કઈ ગમનો માહોલ હતો. આ જે 11 આરોપી હતા એ લોકોના કારણે સમગ્ર ગામ જે છે એ એક દહેશતની એમાં આવી ગયું છે કે ફરીથી હવે શું થશે. તેના જ કારણે પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું હતું. અને વાત કરીએ બિલકિસના ઘરની, બિલકિસનું ઘર રંધીકપુરમાં બી છે, દેવગઢ બારિયામાં પણ છે, ગોધરામાં પણ છે. અમે પહોંચ્યા હતા દેવગઢ બારિયા, જ્યાં તેનું નિવાસસ્થાન છે. 45 અને 46 નંબરનું તેનું ઘર છે ગોપી. અને એ ઘર આગળ એક ખુશીનો માહોલ હતો કે જ્યાં આજુબાજુના કે તેના જે સગા હતા એ લોકો ફટાકડા ફોડીને આને જશ્નની જેમ મનાવતા હતા. જી ગોપી.
અને ત્યાંના લોકોનું શું કહેવું હતું, આજુબાજુવાળાનું શું કહેવું હતું, જે લોકો આમાં ચશ્મદીદ હતા?
ચશ્મદીદનું કહેવું એમ છે કે ક્યાંક ને ક્યાંક અમને આજે ઇન્સાફ મળ્યો છે, ન્યાય મળ્યો છે અને ન્યાયપાલિકાએ જે અમારી પર અમારી જે પુરાવા હતા તેની પર વિશ્વાસ મૂકીને ફરીથી આ લોકોને અંદર જેલ ભેગા કર્યા છે, એટલે અમે આ કેસથી ખુશ છે. ઇવન બિલકિસની જો વાત કરીએ તો બિલકિસ પણ આ જે કેસ માની લો કે ફરીથી જે કેસ શરૂઆત થયો છેલ્લા એક વર્ષમાં બિલકિસનો જે વજન હતું તે હલકું થઈ ગયું છે ને તે જાતે જ કહે છે કે હવે હું ચેનની ઊંઘ લઈ શકીશ, કેમ કે મને હવે ન્યાયપાલિકા પર વિશ્વાસ હતો અને ન્યાયપાલિકાએ મને જીત અપાવી છે, તેથી મને હવે આરામની ઊંઘ આવશે તેમાં બે મત નથી, તેવું બિલકિસનું માનવું હતું. બિલકિસની સાથે સાથે તેના હસબન્ડ છે જે યાકુબ, તેણે પણ લોકોનો અભિવાદન એટલે શુક્રિયા અદા કર્યું હતું કે આખા કેસમાં અમને જેટલા લોકોએ એનજીઓએ મદદ કરી હોય, કોઈને આર્થિક રીતે મદદ કરી હોય કે કોઈકને અમને જે સંભાળ્યા છે, એ સંભાળ રાખવા માટે જે મદદ કરેલી છે તેઓ સૌનો આભાર માનેલો અને કેસમાં જે વકીલો હતા તેઓનો આભાર માન્યો હતો. તેમજ જે લોકો એમને લાવા લઈ જવામાં ડ્રાઈવર માટેની વાત કરી હતી એવા ડ્રાઈવરોનો પણ આભાર માન્યો હતો. એટલે નાનામાં નાનો જે માણસે બિલકિસ કેસમાં જે મદદ કરી હતી સૌનું તેઓએ અભિવાદન કર્યું હતું અને આભાર માન્યો હતો. ગોપી.
હા, બિલકુલ શાર્દુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા શાર્દુલ ગજ્જર ગોધરાથી, જે સતત બિલકિસ કેસનું રિપોર્ટિંગ કરતા આવ્યા છે અને હવે જોવાનું પણ દિલચસ્પ રહેશે. 10 દિવસનો સમય બાકી છે. 10 દિવસની અંદર જે આરોપી છે તે આરોપી સામેથી સબ જેલમાં જાય છે કે નથી જતા, અથવા તો પોલીસ તેમને કઈ રીતે પકડે છે તે પણ જોવાનું દિલચસ્પ રહેશે. પરંતુ અત્યારે તેઓ ક્યાં છે તે આખા ગામમાં કદાચ તેમના પરિવારને ખબર હશે, પરંતુ અન્ય કોઈને કોઈ જ માહિતી નથી. મીડિયાની સામે એમના પરિવારવાળાએ પણ કોઈ પણ પ્રકારનું સ્ટેટમેન્ટ નથી આપ્યું. આપને અમારો